બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો આદ પર્વનું એકસો સત્તાવનમું કડવું. એકસો છપ્પનમાં કડવામાં સાંભળ્યું કે અર્જુન અંગારક ગંધર્વ યાદ આવ્યો છે એટલે હથિયાર પુકારે છે, અંગારકનું ધ્યાન ધર્યું છે. ત્યાં સુધી આપણે સાંભળ્યું ને હવે સાંભળીએ એકસો સત્તાવનમું કડવું. વૈષમ પાયે અણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પર્વ મહિમા. સમરાણ કીધું અંગારકનું, વચની પુરુષ નવ ચૂક્યો. અક્ષય ભાથો ગાંડીવ નામા ધનુષ્ય સહિત રથ મૂક્યો. અક્ષય ભાથો ને ગાંડીવ ધનુષ્ય સહિત રથ મૂક્યો. તેવો જય અર્જુન રથ પર ચડ્યો, જોડી તુંબડું ફેંકી દીધું. ઘોડાના યછોડા ઝાલ્યા ને ધનુષ્ય હાથમાં લીધું. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા પરીક્ષિતના તન, તને આદપર્વનો મહિમા સંભળાવું છું. સ્મરણ કર્યું છે અંગારકનો, એટલે વચની પુરુષ છે ગાંધર્વ, તો એ ન ચૂક્યો. એને તરત અક્ષય ભાથો અને ગાંડીવ નામનું ધનુષ્ય અને રથ અર્જુન માટે મૂક્યો છે. તેવો જ અર્જુન રથ પર ચડ્યો, જોડીને તુંબડું બધું ફેંકી દીધું, ઘોડાના આસોડા પકડ્યા અને ધનુષ હાથમાં લીધું. બાણનો ભાથો ભેરવ્યો ખાંધે, ધનંજય થયો તૈયાર. ગાંડીવ નામે ધનુષ ચડાવીને બળમાં કર્યો ટંકાર. તેનો શબ્દ ત્રિલોકમાં પહોંચ્યો, ડોલ્યા દસ દિગપાળ. ધરણી લાગી ધ્રુજવાને ખળભળ્યું પાતાળ.
બાણનો ભાથો ડાબે ખભે લીધો છે. ધનંજય તૈયાર થયો અને ગાંડીવ નામનું ધનુષ ચડાવીને એને જોરથી બળમાં ટંકાર કર્યો. એ ટંકારનો શબ્દ ત્રિલોકમાં પહોંચ્યો. દસ દિગપાળો ડોલ્યા છે, ધરતી ધ્રુજવા લાગીને પાતાળ ખળભળ્યું છે. પછી મૂછે હાથ નાખ્યો, બોલ્યો મુખ વચન, હવે કરવું હોય તે કરો રે જગજીવન. પછી મૂછે હાથ નાખીને અર્જુન મુખથી બોલ્યો છે કે હવે જે કરવું હોય તે કરો જગજીવન પ્રભુ. એટલે કોપ્યો પુત્ર પ્રધુમન પહેલો ઉપાડ્યો હાથ, એટલે આયુધ લઈને તૂટ્યો જાદવનો સૌ સાથ. માર માર કરતા પાસા ન ફરતા ક્રોધાતુર થઈ દ્રષ્ટિ, મેઘ જળ વરસે તેવી કીધી આયુધ કેરી વૃષ્ટિ. અર્જુનજીએ બાણ માર્યા અગણિત અપરંપાર, પણ જાદવો બહુ બળ કરતા ફેંકે અતિ હથિયાર. એટલે ભગવાન શ્રી કૃષ્ણનો પુત્ર પ્રધુમન ખૂબ કોપ્યો છે. પહેલો એણે હાથ ઉપાડ્યો છે, આયુધ લઈને તૂટી પડ્યો. બધાય જાદવો સાથે માર માર કરતા કોઈ પાછું ફરતું નથી. ક્રોધાતુર થઈ અને બધાય બાણ ફેંકે છે. મેઘ જળ જેવી આયુધની વૃષ્ટિ થઈ છે. જેમ મેઘનું જળ વરસે તેમ આયુધ વરસે છે.
અર્જુનજી બાણ મારે છે, એના અગણિત બાણો થાય છે, પણ યાદવોએ ખૂબ બળ કરે છે, અતિ હથિયાર ફેંકે છે. અર્જુન પંડે એકલો તે ક્યાં ક્યાં દ્રષ્ટિ રાખે, એક તરફ એ યુદ્ધ કરે તો બીજા વિંધી નાખે. તેથી અર્જુન કાયર થયો, કાર્ય જ કેવું કીધું. અગ્નિ તો મંત્ર ભણીને બાણ એક મોહાસ્ત્ર લીધું. ફેર ફુંદરડી ફરીને ફેંક્યું બહુ બળમાં બાણ એક. અગ્નિતા મંત્ર વડે તેના બાણ થયા અનેક. તેણે સહુ નારદિયાએ ભેદ્યા પ્રાણ જ ઊંચા ચડ્યા. યુદ્ધમાં જેટલા ઊભા રહેલા તેટલા સર્વે પડ્યા. મૂર્છા અંગંદ બે ભાનમાં પોઢ્યા, જોયું દ્વારિકાનાથ. બે ભાઈઓ સામો અર્જુનજીએ મૂછે નાખ્યો હાથ. આવો યુદ્ધ કરવું હોય તો થઈ જાઓ તૈયાર. તે સાંભળીને બળદેવજી તો કોપ્યા પરંપાર. હળમૂસળ લઈને ચલાવ્યું, ચક્કર લીધું જગદીશ. હળધારી કહે હળમૂસળથી જોગીનું છેદું શીશ.
અર્જુન એકલો છે, કઈ કઈ બાજુ દ્રષ્ટિ રાખે? એક તરફ યુદ્ધ કરે તો બીજા વીંધી નાખે છે. એટલે અર્જુન ખૂબ કાયર થઈ ગયો. તરત એને એવું કાર્ય કર્યું, અગ્નિતો મંત્ર મોહાસ્ત્ર મંત્રનો બાણ મંત્ર ભણીને બાણ લઈ ફેર ફૂંદરડી ફરીને એને બાણ એક બહુ બળની અંદર ફેંક્યું છે. અગ્નિતા મંત્રથી તેના અનેક બાણ થયા અને જેટલા યુદ્ધમાં હતા બધાયના હૃદય ભેદાણા, બધાયના પ્રાણ ઊંચા ચડ્યા અને બધાય પડ્યા છે, મૂર્છિત થઈ ગયા છે, મૂર્છાંગત બેભાનમાં પોઢ્યા છે. ત્યારે દ્વારિકાના નાથ કૃષ્ણ ભગવાન અને બળદેવજી બે ઉભેલા છે. એમની સામે અર્જુને મૂછે હાથ નાખ્યો છે કે આવો યુદ્ધ કરવું હોય તો તૈયાર થઈ જાઓ. તે સાંભળીને બળદેવજી ખૂબ કોપ્યા છે, હળ મુસળ લઈને એમને હલાવ્યું છે. એટલે ભગવાને એમનું સુદર્શન ચક્ર હાથમાં લીધું છે. હળધર કે હળ મુસળથી હું જોગીનું શીશ છેદી નાખું, ચક્કર રહેવા દો ચતુર્ભુજ. એટલે પ્રભુ શું કહે છે? હળ મુસળ લઈને હલાવ્યું, ચક્કર લીધું જગદીશ. હળધર કહે હળ મુસળથી જોગીનું છેદું શીશ. ચક્કર રહેવા દો ચતુર્ભુજજી, પ્રભુ બોલ્યા ક્રોધ ભેર, તમે મારો જોગીને હું મારું યાદવ ઠેર. બળદેવ કહે આમ કેમ બોલો, વાંક વિના યદુરાંક. પ્રભુ વધાવણ વાંકે મારો છો, જોગી તણો સો વાંક. બળદેવ કહે બોલો વિચારી ઓરે અસરણા શરણ, આપણા કુળમાં લાંછન આપ્યું, કીધું બહેનનું હરણા. કૃષ્ણ કહે તમે સાંભળો વીરા, આપણી લીધી કન્યા, પણ પૂર્ણ વિચાર કરીને હું કરું મારો ન્યાય.
ઘણીક પ્રેમદા હું લાવ્યો તે કોણે મને પરણાવ્યો, જ્યાં મોહ લાગ્યો તે સારી દીઠી ત્યાંથી હરણ કરી લાવ્યો. જ્યાં મોહ લાગ્યો ને સારી દીઠી ત્યાંથી હરણ કરી લાવ્યો. કોઈને ત્યાં કરીએ જેવું તેવું આપણે ઘેર કોઈ કરે, વ્યવહાર એવો વિશ્વતણો છે માટે મારું મન રડે. હળધારી કહે હળ મુસળથી હું જોગીનું શીશ છેદી નાખું, ચક્કર રહેવા દો તમે ચતુર્ભુજ. પ્રભુ બોલ્યા છે ક્રોધ કરીને, તમે જો જોગીને મારો તો હું યાદવોને મારી નાખું. ઠેર. બળદેવ કે આમ કેમ બોલો છો, વાંક વિના જદુરાય? પ્રભુ કહે છે તમે વગર વાંકે જોગીને મારો છો, જોગીનો શું વાંક છે? બળદેવજી કહે વિચારીને બોલો અસરના શરણ, આપણા કુળમાં જોગીએ લાંછન આપ્યું છે અને આપણી બેનનું હરણ કર્યું છે. કૃષ્ણ ભગવાન કહે તમે સાંભળો વીરા, આપણે એને કન્યા લીધી પણ પૂર્ણ વિચાર તો કરો. હું મારો જ ન્યાય કરું કે ઘણી પ્રેમદા હું લાવ્યો, મને કોને પરણાવ્યો? જ્યાં મોહ લાગ્યો ને જે સારી લાગી ત્યાંથી હું હરણ કરી નથી લાવ્યો, સોળ હજાર એકસો આઠ લાવ્યો છું. કોઈને ત્યાં જેવું કરીએ તેવું આપણે ઘરે કોક કરે એવો વિશ્વનો વ્યવહાર છે, માટે મારું મન રડે છે. સર્વના ઘરમાં ચોરીઓ કીધી હું શ્રી નંદ કિશોર, તો તેનું ફળ તેવું લઈએ હોય ચોરને ઘેર ચોર. બળદેવજી કહે તું છે સલાહમાં તેજ કરાવ્યું હરણ, તવ કહ્યું જાવો મેં કરાવ્યું બોલ્યા યશરણા શરણા. બળદેવજી આ યુદ્ધ પછાડીને રીસાઈને ઘેર ગયા. બળદેવજી આ યુદ્ધ પછાડી રીસાઈને ગયા ઘેર. અર્જુનને જઈ ચરણે લાગ્યા ભૂદરજી ભાવ વેર.
કૃષ્ણ ભગવાન કહે, તમે સાંભળો, આપણે એને કન્યા લીધી પણ પૂર્ણ વિચાર કરો. હું ઘણી પ્રેમદા લાયો છું હરણ કરીને. કોઈને ત્યાં જેવું આપણે કરીએ એવું થાય, એવો વ્યવહાર છે વિશ્વમાં. સર્વના ઘરમાં મેં ચોરીઓ કરી, મેં નંદ કિશોરી, તો તેનું ફળ તેવું જ હોય. ચોરને ઘરે ચોર જ હોય. બળદેવજી કે તું સલાહમાં છે તે જ કરાવ્યું છે હરણ. ત્યારે પ્રભુ કે જાઓ, મેં કરાવ્યું છે હું બોલ્યા છે અસરના શરણ. બળદેવજી આયુધ પસાડી રીસાઈને ઘરે જતા રહ્યા. અર્જુનજીને જઈ અને દ્વારિકાવાળો ભગવાન ભૂદરો ભાવભેર ચરણે લાગ્યા છે એમના બહેનોઈને. અર્જુનજી કહે, જાઓ મહારાજા, દગાખોર જદુરાય, ખરેખર મારા હાથ દીઠા ત્યારે આવી પડ્યા પાય. પ્રભુ કહે, તમે એમ માનો, બોલી સુભદ્રા વચન, કૃષ્ણ પહેલેથી હતા સલાહમાં ઓરે સાસુ નાતન. અર્જુનજી કહે છે કે જાઓ જાઓ મહારાજ, તમે દગાખોર છો યદુરાય, ખરેખર મારા હાથમાં તમે હથિયાર જોયા, માર પડ્યો ત્યારે આવી પડ્યા છો. પ્રભુ કહે તમે એમ માનો. ત્યારે સુભદ્રા કહે છે કે મારી સાસુના દીકરા ભગવાન કૃષ્ણ પહેલેથી જ જાણતા હતા, સલાહમાં હતા એ. અર્જુન કહે બોલો પ્રભુજી, ટળે મારો વહેમ, સલાહમાં હતા તો આટલું બધું યુદ્ધ કરાવ્યું કેમ? કૃષ્ણ કહે હથિયાર તમારા હતા ગોંધર્વની પાસ, તે મંગાવવા તમ પર કીધો આટલો બધો ત્રાસ. પાર્થ કહે વારું મહારાજા, પાર્થ કહે વારું મહારાજા, એવે યાદવ ઊભા થાય, પ્રભુને પાયે પડતા જોઈ સર્વે આવી પડ્યા પાય.
જગદીશે જોગી વેશ ઉતરાવ્યો ને ઉતરાવી નાખ્યા કેશ, વસ્ત્રને આભૂષણ પહેરાવી ધરાવ્યો ક્ષત્રિય વેશ. વાજતે ગાજતે ગામમાં લીધા ઉતાર્યા ઘેર હરી. અર્જુનને કહ્યું ઇન્દ્રપ્રસ્થમાં લખો કંકુતરી. અર્જુને કંકોતરી લખીને મોકલી પોતાને ઘેર. સૌ સાંભળતા સહદેવ વાંચી જાણી પૂર્ણ પેર. અર્જુનજી કહે છે કે ભગવાન મારો વહેમ ટળે, તમે સલાહમાં હતા તો આટલું બધું યુદ્ધ કેમ કરાવ્યું? ભગવાન કૃષ્ણ કહે તમારા હથિયાર ગાંધર્વની પાસે હતા, તે મંગાવવા માટે તમારા પર આટલો જુલ્મ ગુજારાયો. પાર્થ કહે છે કે ભલે મહારાજ. એટલામાં યાદવો ઊભા થાય છે જે મૂર્છિત હતા એ ભગવાનને પાય પડતા જોઈને બધા પાય પડ્યા છે અર્જુનને આવીને યાદવો છપ્પન કરોડ. જગદીશ્વરે ત્યારે જોગીનો વેશ ઉતરાવી અને કેસ ઉતરાવી નાખ્યા છે, વસ્ત્રને આભૂષણ પહેરાવી અને ક્ષત્રિયનો વેશ ધરાવ્યો છે અર્જુનનો. વાજતે ગાજતે અર્જુનને ગામમાં લાવ્યા છે અને હરિના ઘેર ભગવાન શ્રી કૃષ્ણના ઘરે ઉતાર્યા છે. અર્જુનને કહ્યું ભગવાને કે તમે હવે ઇન્દ્રપ્રસ્થમાં કંકોત્રી લખો. ત્યારે અર્જુને કંકોત્રી લખીને પોતાને ઘરે મોકલી. બધાને સાંભળતા સહદેવે વાંચી જાણીને બધાને આનંદ થાય છે. હસ્તિનાપુર કહાવ્યો સંદેશો ભીષ્મ વિદુરને સાર, તેથી સતિયા જાન મજાવ્યા આવ્યા તેણી વાર. ભીષ્મ પિતાને વિદુરજીએ હસ્તિનાપુર સંદેશો મોકલાવ્યો પાંડવો, એટલે એમને સાંભળીને ખૂબ આનંદ થયો અને આ સતિયા જાનમાં જ આવ્યા આવ્યા છે. દ્રોણાચાર્ય કૃપાચાર્ય અશ્વત્થામા આવ્યા ઇન્દ્રપ્રસ્થ ગામ. કૌરવોએ ખબર જાણીને દાઝે બળ્યા તમામ.
દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, અશ્વત્થામા ઇન્દ્રપ્રસ્થ ગામે આવ્યા છે. કૌરવોને આની ખબર પડી એટલે બધા દાજે બળ્યા છે, સો સો કૌરવો. પાંડવ નીકળ્યા જાન લઈને દ્વારિકામાં પરવરિયા, કૃષ્ણ પ્રભુએ આપ્યો ઉતારો, જાનૈયા ત્યાં ઉતર્યા. માત ભરાત અર્જુનને મળ્યા, બોલ્યા શ્રી ભગવાન, લગ્નનો દિવસે ઉત્તમ આજે દઈશું કન્યાદાન. એમ કહી જઈ મંડપ માંડ્યો ને વરવા આવ્યો ઇન્દ્રતન. સુભદ્રા લાવી પધરાવી પરણાવે જગજીવન. ગોર ગર્ગાચાર્ય જાદવ કેરા પાંડવના કૃપાચાર્ય, વિધિ પ્રમાણે લગ્ન કરાવે દે દાન જુગદાધાર. પાંડવો જાન લઈ અને દ્વારિકામાં આવ્યા છે. ભગવાન કૃષ્ણએ એમના ત્યાં ઉતારો આપ્યો છે. જાનૈયા બધા ત્યાં ઉતર્યા છે. મા અને ભાઈઓ અર્જુનને મળ્યા છે એટલે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે કે લગ્નનો આજે ઉત્તમ દિવસ છે એટલે હું આજે જ કન્યાદાન આપીશ. એમ કહી જઈને મંડપ માંડ્યો છે ભગવાને અને ઇન્દ્રનો તન ત્યાં વરવા આવ્યો છે. પાર્થ અર્જુન સુભદ્રા લાવીને ભગવાને પધરાવી છે ચોરીમાં અને જગજીવન પરણાવે છે. ભગવાન કૃષ્ણ યાદવોના ગર્ગાચાર્ય નામના ગૌર છે, ગોરજી છે અને પાંડવોના કૃપાચાર્યજી ગોર છે. વિધિ પ્રમાણે લગ્ન કરાવે છે અને દાન આપે છે જુગત આધાર ભગવાન શ્રી કૃષ્ણ. કન્યા દાન દે કૃષ્ણજી, સાંભળો સૌ શ્રોતા, દાન દીધે વલ્લભ વદે તેને તે ફળ થાય. હવે આગળ આપણે એકસો અઠ્ઠાવનમાં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ. જય દ્વારકાવાળા.